આપણામાં સહજ વૃત્તિ જેવી એક વસ્તુ છે જે દુનિયામાં અન્ય પ્રાણીઓ સાથે આપણને પણ મળેલી છે. એ છે શરીરની સાહજિક યંત્રવત ક્રિયા કરવાની શક્તિ. જ્યારે બુદ્ધિ હકીકતોને મેળવી તેમને એક સામાન્ય જ્ઞાન રૂપે પરિણત કરે છે ત્યારે એ વળી પ્રેરણાનો એક વધુ ઉચ્ચ પ્રકાર હોય છે, જેને આપણે તર્કશક્તિ કહીએ છીએ. તેથી પણ વધુ ઊંચા પ્રકારનું એક જ્ઞાન છે. આપણે તેને અંતઃપ્રેરણા કહીએ છીએ. ત્યાં તર્ક દ્વારા નહીં પણ ચમકારાની પેઠે જ્ઞાન થાય છે. જ્ઞાનની એ શ્રેષ્ઠ ભૂમિકા છે. આ પ્રેરણાને આપણે સહજ જ્ઞાનથી જુદી પાડીને કઈ રીતે જાણી શકીએ? એ જ મોટી મુશ્કેલી છે. આજકાલ તમારી પાસે સૌ કોઈ આવે છે અને કહે છે તેમને પ્રેરણા થઈ છે અને એમ કહીને પોતાનામાં અતિ માનવી શક્તિ હોવાનો દાવો કરે છે. અંતઃપ્રેરણા અને ધૂર્તતા વચ્ચેનો ભેદ આપણે કેમ કરીને પારખી શકીશું? પ્રથમ તો એ છે કે અંતઃપ્રેરણા બુદ્ધિથી વિરુદ્ધ જવી ન જોઈએ. જેમ વૃદ્ધાવસ્થા બાલ્યાવસ્થાની વિરોધી નથી પણ તે બાલ્યાવસ્થાનું જ વિકસિત સ્વરૂપ છે, તેમ જેને આપણે પ્રેરણા કહીએ છીએ તે બુદ્ધિનું વિકસિત સ્વરૂપ જ હોય છે. અંતઃપ્રેરણાનો માર્ગ બુદ્ધિ દ્વારા જ છે. શરીરની સહજ ક્રિયાઓ બુદ્ધિનો વિરોધ કરતી નથી. તમે રસ્તો ઓળંગતા હો ત્યારે મોટરથી તમારી જાતને બચાવવા માટે સહજ વૃત્તિથી શરીરને એક બાજુએ ખેંચી લો છો. તમારું મન શું એમ કહેશે કે જિંદગી બચાવવાનો આ માર્ગ મૂર્ખતાભર્યો હતો? નહીં જ. તે જ પ્રમાણે સાચી પ્રેરણા બુદ્ધિથી વિરુદ્ધ કદીએ નહીં હોય. જ્યારે તે બુદ્ધિથી વિરુદ્ધ હશે ત્યારે તે પ્રેરણા જ નહીં હોય. વળી અંતઃપ્રેરણા સહુના કલ્યાણ માટે હોય છે. તે નામ, કીર્તિ કે અંગત લાભ માટે નથી હોતી. તે સર્વદા જગતના કલ્યાણ માટે અને સંપૂર્ણ નિસ્વાર્થી હોવી જોઈએ. જ્યારે આ પરીક્ષામાં તે સફળ થાય ત્યારે માની લેવું કે તે અંતઃપ્રેરણા છે. તમારે આ ખાસ યાદ રાખવું કે જગતની વર્તમાન પરિસ્થિતિમાં લાખોમાંથી એક પણ આવી પ્રેરણા ધરાવતો નથી. હું ઈચ્છું કે તેવાઓની સંખ્યા વધે, પણ અત્યારે તો આપણે ધર્મ સાથે માત્ર રમત કરીએ છીએ. આપણામાં અંતઃપ્રેરણા જાગશે ત્યારે હજી ધર્મની શરૂઆત થશે.